આ શિવલિંગ.
એ ભોળાનાથ.
હેલો મિત્રો, સ્વાગત છે તો અમારા નવા બ્લોગમાં. તો અમે આવી ગયા છીએ દયાળ રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા. તમે જોઈ શકો છો, હું અને મારા બે ફ્રેન્ડ્સ. તો ચાલો, આનું નામ શૈલો છે, આ જઈશું.
મારું નામ શૈલો છે.
તો ચાલો તમને ના મહાદેવના દર્શન કરાવું.
કરાવો.
તો મિત્રો, ઓલા ભાઈ બંને પૂછી લીધું છે આપણે મંદિર ક્યાં છે. એને કીધું કે આગળ જે આ ડુંગરાની માથે છે. તમે જોઈ શકો છો આ જંગલ, આમાં હાવજ દીપડાને એવું રહેતા હોય.
અને આ video આપણે જેકે vlog જેકે ભાઈ જોતા હોય તો જોઈ લેજો. અમે તમારો vlog જોઈને અમે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા છે. તો આ vlog છે ને જેકે ભાઈ સુધી પહોંચાડી દેજો.
હા મિત્રો,
આ જેકે ભાઈ દયાળના જ છે આપણે.
તો આમ આગળ હાલા જઈએ છે, કેટલું હાલવાનું હોય કંઈ નક્કી નથી. હાલો મંદિરે જઈને જ મળીએ. ફાઇનલી મિત્રો, મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ.
મહાદેવની રત્નેશ્વર મહાદેવ.
જોઈ શકો, હા એ રત્નેશ્વર મહાદેવના મંદિરે આ દરિયાની કાંઠે જો
કોઈ નથી અહીંયા.
આ છે મંદિર રત્નેશ્વર મહાદેવ.
અહીંયા પાણી પીવાની સુવિધા છે.
તો હવે મિત્રો પાણી બાણી પી લઈ, પછી તમને આગળ video કન્ટિન્યુ કરીએ આપણે. તો મિત્રો આ છે મંદિર, આ શિવલિંગ જોવો તમે. હે ભોળાનાથ,
એ સૈયા ગાય દર્શન કરી લો, ગુફામાં જોવે એમ છે, પાણી નથી.
જોઈ શકો છો મિત્રો, નંદી મહારાજ બિરાજમાન છે આ બાજુ.
લાઈટ વતન છે,
આ બાજુ ભોળાનાથ ઊભું મંદિર છે. મિત્રો આ જૂનું મંદિર છે, તમે જોઈ શકો છો.
લાઈટ વાઈટ બધું છે.
તો મિત્રો તમે જોઈ શકો છો આ દરિયાની બારે એક શિવલિંગ આપેલ છે. આ બધા કહે છે હવે આ બાજુ ગુફા છે, તો અમે એ સાઈડ હવે જઈએ છીએ. તમે જોઈ શકો છો છે કે.
ક્યાંથી ગયા છે? લાટ શેડો એક નથી.
તો
ઉતરવું ક્યાંથી?
મિત્રો હવે અહીંથી ઉતરી જવું છે.
હાલો હાલો,
હાલો,
તમે વી આવો, તમને આવો આવો
તમારે પણ આવવું હોય તો તમે પણ આવી શકો છો, ફરાય એવું.
મસ્ત
vlog એમ કે આ vlog નવો, હાવ એટલે હાવ નવો vlog.
હા, નવો vlog છે.
લોકેશન પણ નવા નવા.
લોકેશન એક નંબર છે. એ અહીંયા દાદરા છે અહીંયા.
દાદરા નથી હો, દાદરા
તો મિત્રો હવે જાય છીએ ગુફામાં. આ જો દર્શન કરી લો ભોળાનાથના.
એ અહીંયા પાણી છે.
તમારે પણ ફરવા આવું તો તમે પણ આવી શકો છો.
લોકેશન હું એડ કરી દે નીચે.
જોરદાર લોકેશન.
આ તો ઓલા છે હમણાં આવવાનું.
ચાલે
કેમ
કાઢવા પડશે.
હાલી
હાલો.
હા હા.
તો મિત્રો આપણે ગુફાની અંદર પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો આ છે ગુફા.
ગામમાં ક્યાં આવી? ગામમાં ક્યાં આવી?
લાઈટ કીધું
હા લે.
લે.
નર્મદા ડેમમાં જાય એવું લાગે. હે
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ. મંદિર ક્યાં છે?
નહીં, તારી ગુફા દેખાય કે બ્લોગમાં?
હા બતાવે છે ને.
અત્યારે પાણી નથી.
આ પડી ગયો હોય તો ડુંગરો
લાઈટ કે
એની લાઈટ
હા કઈ બતાવતું જ નથી.
એટલે મેં તો ચશ્મામાં તો અંધારું દેખાય.
તો મિત્રો આ જુઓ, તમે જોઈ શકો છો, આ છે ભોળાનાથનું મંદિર. અંદર
ફૂલ અને ગરમી કેવી થાય અહીંયા.
ગુફામાં તમે પણ આવજો જરૂર ને જરૂર.
એ ભોળાનાથ જોજો માથે ન પડે. ફૂલ ગુફામાં અંદર છે video. તા ક્યાં જાતી નો એ હું દેખાવ કે
દર્શન કરવા આવી ગયો? ક્યાં કઈ બતાય છે? આ બહુ તો જો આવી ગયો ને.
ઊભું થવામાં ધ્યાન રાખવું પડે.
હા ભોળાનાથનું મંદિર. હા જુઓ તો તમે,
એનો પરસેવો વળી ગયો.
મુંજારો આવી જાય એક ભેગો, હુમલો ગળી જાય.
કમલો.
હુમલો.
આમ જો.
આ જો દોરી તો જો.
બેરું બેરું લાગે.
હા, રાતે આવે તો આમ મોકલી જાય. આપણો રાંડ હોય એરો હોય એવું બાંધ્યું.
હા
કેટલી આડે સુવિધા કેવી કીધી પડે. હાલો મિત્રો, તો ફાઇનલી પહોંચી ગયા છીએ ગુફામાં. અને બહુ બહુ એટલે બહુ જોરદાર ગુફા છે હો. તમારે હે ને એક વખત જોવી ને તો દયાળ ગામમાં આવજો. બહુ એટલે બહુ જબરી ગુફા છે. પરસેવો વળી ગયો.
હા મિત્રો, આ કેમ તળાઈ ન જાય એટલે
હા, હવે કંઈક બહાર આવ્યો.
ક્યાં હજી નથી આવ્યું.
જો મિત્ર, આ ગુફા એવી વિશાળ છે ને,
તમે જોઈ શકો છો મિત્રો આ સડે.
મારું બાંધવાનું ઇસ્તેમાલ કર્યું.
તો મિત્રો, અમે આપણે મંદિર જોઈને વહી આવ્યા છીએ. હવે આ એની માથે તમે ચડી ગયા છીએ, જોયું તમે મંદિરની ઉપર આવો. દરિયો જોવો તમે મિત્રો.
અહીંથી ફોટો લે.
લોક.